શોભે સૌમ્ય મુખારવિંદ હસતું નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. છેલ્લા છ દિવસથી મહંત પર્વના અંદર આપણે ઘણા બધા પ્રસંગો એવા મહંત સ્વામી મહારાજના ગુણો વિશે સાંભળીએ છીએ કે ખરેખર આપણને જે સત્પુરુષની પ્રાપ્તિ થઈ છે એ પ્રાપ્તિ અલૌકિક છે, અને આપણને જે સત્પુરુષના ગુણો આપણે સામે જોઈએ તો સર્વ સાધુતાના એક સર્વોચ્ચ શિખર ઉપર વિરાજમાન હોય તેવું આપણને લાગે છે. તો આજે સાતમા દિવસે અને આ મહંત પર્વના છેલ્લા દિવસે આપણે બાળ સ્નેહી મહંત સ્વામી મહારાજ કઈ રીતે છે? આમ તો કોઈક વ્યક્તિને જ્યારે પૂછવામાં આવે ને અને એ વ્યક્તિ પોતાના ક્ષેત્રની અંદર વર્ષોનો અનુભવ હોય અને ઘણા બધા રૂપિયા પણ કમાણો હોય અને એની પાસે સત્તા પણ હોય, તો તેને એ મોટા મોટા વ્યક્તિઓ સાથે તો રહેવું ગમતું હશે, પરંતુ જ્યારે બાળક સાથે રહેવાનું થાય ને ત્યારે એને ફીટ આવશે નહીં, એને ગમશે નહીં. શા માટે? કારણ કે એને તો બાળકો એ સામાન્ય કાંઈ ખબર ન પડે ને એવું એમને લાગે છે, કારણ કે એટલા બધાય તેઓ અનુભવી થઈ ગયા છે, એટલા બધાય તે મોટા થઈ ગયા છે. પરંતુ આજે આપણે મહંત સ્વામી મહારાજનો એક વિશેષ ગુણ કે બાળકો સાથે પણ કેવી રીતે વર્ત્યા છે અને એમને રાજી કરવા માટે તેઓ કેવા કેવા પોતે પ્રયત્નો કરે છે અને કેવા પ્રસંગો ઊભા કરે છે, એના આજે ખાસ આપણે સ્મૃતિ કરવાની છે. આમ તો મહંત સ્વામી મહારાજની એક લાક્ષણિકતા આ પણ છે કે એમનું વાત્સલ્ય એ તમે જોવો ને તો કોઈ નાના નાના બાળકોથી, ભૂલકાઓથી લઈને કોઈક મોટા વૃદ્ધ હોય ને ત્યાં સુધીનું એમનું વાત્સલ્ય વરસતું જોવા મળે છે. એક માનું વાત્સલ્ય છે, એક પિતાનું પણ વાત્સલ્ય હોય છે, એક ગુરુનું પણ શિષ્ય પ્રત્યે વાત્સલ્ય હોય છે. પરંતુ મહંત સ્વામી મહારાજનું આ લક્ષણ એક એ આપણને સૂચવે છે કે તેઓ કોઈ પણ ઉંમર, એ જોતા નથી. એ નાના નાના શિશુઓથી લઈને એ શિશુઓને સંબોધે છે કે નાઇન્ટી પ્લસ શિશુઓની. હવે આ નાઇન્ટી પ્લસ એટલે શું? તો નાઇન્ટી પ્લસનું મહંત સ્વામી મહારાજ વિવરણ કરતા કહે છે કે નાઇન્ટી પ્લસ એટલે કે નાના નાના જે સત્સંગી શિશુઓ છે એમની સમજણ જે નવ નેવ વર્ષની ઉંમર જેની હોય ને એટલી સમજણ એમના જીવનની અંદર છે. તો જો ખરેખર એમને બિરદાવવામાં આવે છે. અને ઘણી બધી વખત તો સેવક સંતોએ પણ નોંધ્યું જ છે કે અધ્યાત્મ જ્ઞાનની અંદર એ રસબસ સ્વામીશ્રી જ્યારે પણ બાળકોને જોવે ને એટલે વાત્સલ્યનો ધોધ એ અવશ્ય છૂટ્યો જ હોય. જાણે કે ક્ષણે તેમના બાળક સિવાય કાંઈ એ જોતા જ ન હોય ને તેવું આપણને લાગે છે. તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર સત્તરની અંદર મહંત સ્વામી મહારાજ નેરોબીની અંદર satsang વિચરણ કરવા માટે ગયેલા. એટલે સ્વામીશ્રીની રૂમની બહાર એક દસ વર્ષનો એક બાળક, તિલક દવે એનું નામ. એટલે એને તો સ્વામીશ્રી આગળ મુખપાઠ કરવાની ઈચ્છા હતી. અને અત્યારે પણ આપણે વર્તમાન કાળે પણ જોઈએ છીએ કે જે મિશન રાજીપો ચાલી રહ્યો છે, કે જે મહંત સ્વામી મહારાજની એક આજ્ઞા છે અને એક પ્રકારે કહ્યું છે, એમનો સંકલ્પ છે કે દસ હજાર બાળ વિદ્વાનો તૈયાર કરવા છે. અને પાછા કેવા નક્કર બાળ વિદ્વાનો. તો અત્યારે આપણને બાળ પ્રવૃત્તિની અંદર તમે જોતા હશો કે ગમે ત્યાં સ્થળે એ મિશન રાજીપો, મિશન રાજીપો, એટલે કે બાળકો આજે ત્રણસો ને પંદર એ satsang દીક્ષા શ્લોક કરી રહ્યા છે. તો ખરેખર એ મુખપાઠ પ્રત્યેની રુચિ યોગીજી મહારાજને તો હતી, પ્રમુખ સ્વામી મહારાજને તો હતી, પરંતુ વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજને જ એટલી બધી રુચિ એ મુખપાઠ જે કોઈ પણ કરે ને એના ઉપર છે. તો આ તિલક દવે પોતાની ઈચ્છા હતી કે હું મહંત સ્વામી મહારાજ આગળ મુખપાઠ રજૂ કરું. હવે પ્રશ્ન શું હતો કે તમને પણ ખ્યાલ છે કે અત્યારે સત્સંગની અંદર દેશ ને પરદેશની ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલતી હોય, એટલે મહંત સ્વામી મહારાજ એ બધી પ્રવૃત્તિની અંદર વ્યસ્ત હતા, પરંતુ આ બાળ માનસની અંદર એમને એને કાંઈ જાણ નહોતી. અને એમને તો મનની અંદર એ જ ઈચ્છા હતી છોકરાને કે મારે મહંત સ્વામી મહારાજ આગળ મુખપાઠ રજૂ કરવો છે, કારણ કે સ્વામી મારા અને હું સ્વામીનો. બસ આટલો જ તે વાત સાથે તે ત્યાં ત્યાં બેસી રહ્યો. એટલે ત્યાંથી એકલો રાહ જોવે, સોફા ઉપર બેઠેલો, કોઈ આમથી આમ પસાર થાય, પરંતુ કોઈને પણ એવી રીતે, કારણ કે સ્વામીશ્રી પ્રવૃત્તિમાં જ વ્યસ્ત હતા, એટલે અચાનક છે ને થોડા સમય બાદ સ્વામીશ્રી એકલા રૂમની બહાર આવ્યા અને બહાર જોયું તો આ બાળક સોફા ઉપર બેસેલો. એટલે સોફા ઉપર સ્વામીશ્રી પણ બેસી ગયા અને શાંતિથી સ્વામીશ્રીએ એ જે બાળકે મુખપાઠ જે રજૂ કર્યો ને એ બધોય સાંભળ્યો. અને બીજા સંતોને મહંત સ્વામી મહારાજે બોલાવ્યા અને કહ્યું કે ચોકલેટ લેતા આવો.
હવે ચોકલેટ પણ લાવે છે અને આ બાળકને મોંમાં ચોકલેટ મૂકે છે અને રાજી કર્યા અને છેલ્લે પાછા ભેટ્યા પણ ખરા. તો જો આ બાળકને એ પોતાનો એક અમૂલ્ય સમય એ ફાળવે ને સ્વામીશ્રીએ છે ને એક સુખ સાગરની અંદર છે ને આમ સહજની અંદર તરતો મૂકી દીધું. તો આ બાળકોને રાજી કરવા સ્વામીશ્રી ઘણી વખત પોતે સરળ થયા છે. તારીખ તેર ચાર બે હજાર સત્તરની અંદર નૈરોબીની અંદર સ્વામીશ્રી વિરાજમાન હતા. હવે બપોરે ભોજન પૂર્ણ કર્યા પછી ગુણવત્સલ સ્વામીએ સ્વામીશ્રી સમક્ષ કેરીનો રસ ધર્યો. એટલે સ્વામીશ્રીએ રસમાં અરુચિ કરતા કીધું કે ના, મારે રસ પીવો નથી. અને એક વખત નહીં, ના ના ત્રણ વખત કહ્યું. એટલે એમને અરુચિ હતી કે નહીં, રસ નથી પીવો. પછી ગુણવત્સલ સ્વામી એટલું જ કીધું કે સ્વામી, બાળકોએ બનાવ્યો છે. એટલે આટલું બાળકોએ બનાવ્યો એટલું કીધું ને એમાં અરુચિ પેલા સ્વામીશ્રીના ભાવો હતા અને પછી રુચિમાં પલટાઈ ગયો અને રાજી થઈને દોઢ ચમચી એ રસ એમને અંગીકાર કર્યો. અને ત્યારબાદ ગુણવત્સલ સ્વામી અને સેવક સંતો પણ મહંત સ્વામી મહારાજે કહ્યું કે આ બાળકોનું હેત હતું ને એટલે પીધું. જો આમ બાળકોને જમાડવાનો જે સંકલ્પ હતો ને એ સ્વામીશ્રીએ ત્યારે પૂરો કર્યો. તો જો સ્વામીશ્રીને આમ પ્રસન્ન કરવા બાળકનો મુખપાઠ કરે ત્યારે એમને કૃપા કળશ એના ઉપર અવશ્ય ઢળે ઢળે ને ઢળે. આ મહંત સ્વામી મહારાજની રીત. પ્રમુખ સ્વામી મહારાજને તે આટલા બધા બાળકો વિશેષ ગમતા હતા. ગમે ત્યારે જાહેર સભા હોય કે બાળ સભાની અંદર પણ મહંત પ્રમુખ સ્વામી મહારાજ હાજર હોય અને એમને રમતો રમાડે, ચોકલેટ આપે, પ્રસાદ આપે, મુખપાઠ બોલે, એના ઉપર અત્યંત રાજી થાય. તો આવી રીતે મહંત પ્રમુખ સ્વામી મહારાજ જે રીતે વર્તતા હતા એવી જ રીતે અત્યારે પણ વર્તમાન કાળે આપણને જે સત્પુરુષ મળ્યા છે મહંત સ્વામી મહારાજ, એ જ એવી રીતે એની રીતે રીત જે સત્પુરુષ જે ગુરુ જે રીતે કરી આવશે એવી જ રીતે મહંત સ્વામી મહારાજ પણ અત્યારે આગળ વધી રહ્યા છે. તારીખ બાર પાંચ બે હજાર અઢારના રોજ બેંગ્લોરમાં હવે પ્રાતઃ પૂજા દરમિયાન આઠ વર્ષનો એક બાળક, એનું નામ ધ્રુવ ટાંક. હવે યોગી ગીતામાં લખાયેલી જે યોગીજી મહારાજની પ્રાર્થના હતી, આ બાળકે પાંચથી છ મિનિટ સુધી એ પ્રાર્થના કડકડાટ અને એક પણ ભૂલ વગર તે બોલી ગયો. એટલે સ્વામીશ્રી તો રાજી થઈ ગયા અને ચાલુ શિક્ષાપત્રીનું સ્વામીશ્રી વાંચન કરતા હતા અને શિક્ષાપત્રી બાજુમાં મૂકી અને મહંત સ્વામી મહારાજના બંને હાથ બાળકના માથું માથા ઉપર એમને મૂક્યા અને આશીર્વાદ પણ વરસાવ્યા અને છેલ્લે પાછું પૂજાનું જે પ્રસાદીનું પુષ્પ હતું ને એ પણ એને આપ્યું. તો જો આવી રીતે સ્વામીશ્રી ત્યારબાદ પછી તો ઔષધ લેવા માટે પધાર્યા અને સામેથી એને પાછા ફરી વખત ભેટ્યા. સભાની અંદર તે આશીર્વાદની શરૂઆતની અંદર જ તે એમને આ બાળકની વાત કરી અને કીધું કે આજે તો આખી યોગી જયંતિનો માસ્ટર ઓફ સેરેમની પેલો બાળક.
કારણ કે જેમ યોગી બાપાએ મહેળાવની અંદર બોલ્યા ને એ જ રીતે આ બાળક બોલ્યો હતો. શબ્દે શ એક પણ શબ્દની ભૂલ નહીં, કોઈ પણ પ્રકારની ચિંતા વગર તે બોલ્યો. અને આશીર્વચન ફરી વખત તેને બોલાવ્યો. ખોબો ભરે એટલી બધી ચોકલેટો મહંત સ્વામી મહારાજે ફરી વખત આપી. અને એ બાળકને અનુભવ થયો કે આ સંસારમાં કોઈ રાજી કરવા જેવા પુરુષ જો કોઈ હોય ને તો એ સ્વામીશ્રી છે. તો જો આ બાળકો પર રાજી થતા કોઈને આવડતું હોય ને તો તે પણ સ્વામીશ્રી જ છે, કારણ કે તેઓ બાળ સ્નેહી છે. શરૂઆતની અંદર વાત કરીએ એમ આપણે બાળકો સાથેની જે એક આત્મીયતા, એક જોડાણ હોવું પડે ને, એ જોડાણ કોઈ રાખી નથી શકતું. અત્યારે જો આધુનિક સમયની અંદર એક પ્રશ્ન છે કે જેને અંગ્રેજીની અંદર જનરેશન ગેપ કહેવામાં આવે છે, એટલે કે બે પેઢીઓ વચ્ચેનું એક પ્રકારની ખાઈ છે. એટલે કે જે પિતા હોય એ પોતાના બાળકને ન સમજી શકે, એક બાળક હોય એ પોતાના પિતાને ન સમજી શકે. તો આ અસમજણના લીધે છે ને બાળકો એવા પગલાં પણ ભરતા અત્યારે જોવા મળે છે. પણ ખરેખર જ્યારે સ્વામીશ્રી સમક્ષ આપણે દ્રષ્ટિ કરીએ અને એમના પ્રસંગોની સ્મૃતિ કરીએ ને તો ખ્યાલ આવે કે સ્વામીશ્રીના જીવનની અંદર તો આ બાળકો પ્રત્યેનો સ્નેહ અને જે વાત્સલ્ય છે ને એ આપણને ઘણું બધું હૃદયને સ્પર્શે તેવું છે. તારીખ ઓગણત્રીસ છ બે હજાર સત્તરની અંદર મહંત સ્વામી મહારાજ એટલાન્ટાની અંદર વિરાજમાન હતા. એટલે સ્વામીશ્રી શિશુ દિન નિમિત્તે સભામાં પધાર્યા અને સ્વામીશ્રીને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સૌ બાળકોને આપ કઈ દ્રષ્ટિએથી જુઓ છો? એટલે કહ્યું કે બધા છે ને યોગી બાપાને પ્રમુખ સ્વામી તરીકે જ હું જોઉં છું. પછી ફરી વખત પ્રમુખ સ્વામી મહારાજ બધામાં છે અને રહ્યા છે, આ રીતે વાત એમને કરી. તો ખરેખર એમના જીવનની અંદર આપણને જે એમની દ્રષ્ટિ જે જોવાની છે ને, આ દ્રષ્ટિ જોવા માટેની એક અલૌકિક સ્થિતિ છે, જેમ બ્રાહ્મી સ્થિતિ પણ તમે કહી શકશો. ખરેખર તો કોઈ પણ વ્યક્તિ પ્રત્યેનો જે આપણી દ્રષ્ટિ જોવાની છે, જો એક ગુજરાતીની અંદર પણ એક કહેવત છે કે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. એમ તમારે એ અલૌકિક સ્થિતિ પ્રાપ્ત કરવી છે, બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવી છે, તો એના માટે જરૂરી શું છે કે એ જે સત્પુરુષ જે પોતાની દ્રષ્ટિ પ્રમાણે જોવે છે, જો એવી રીતે જોવો ને તો કોઈ પણ વ્યક્તિ પ્રત્યેનો અભાવ કે અવગુણ આવતો નથી. અને અહીંયા તે પ્રમુખ સ્વામી મહારાજ તમારામાં બધામાં રહ્યા છે, તમે બધા બાળક નથી. જો આવી રીતે વચનો ઓલા બધા બાળકોએ શિષ્યોએ સાંભળ્યા ને એ સભાની અંદર, એટલે આમ બધાની વાલીઓની ને બધાની બાળકોની આંખો પોળી થઈ ગઈ. કારણ કે એ સાંભળી શું રહ્યા હતા? કારણ કે આ બધા દિવ્ય છે, મહિમા સફર દ્રષ્ટિએ આમ મનોમન વંદન રીત કરતા હોય ને આવો બધાનો ભાવ થઈ ગયો. કારણ કે જે પુરુષ બાળકોનું આટલું ગૌરવ કરતા હોય તેમને બાળક સાથે બાળક થવા પ્રયાસ નથી કરવો પડતો, કારણ કે જેમને બાળકોમાં શક્તિમાન ભવિષ્યમાં પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે, એટલે ઓતપ્રોત સાથે તેઓ વિશિષ્ટ વિરાટ પ્રતિભા બની જાય છે. અને ખરેખર મહંત સ્વામી મહારાજના આવા જીવન પ્રસંગો ઉપરથી આપણને સ્પષ્ટ ખ્યાલ આવે કે એ કોઈ પણ બાળકને એ બાળક નથી સમજતા, એ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ. હવે જો આવો ભાવ હોય તો બાળકો પ્રત્યે કેવો પ્રેમ, વાત્સલ્ય, એ કરુણા નીતરે. તો ખરેખર આપણે પણ આપણા જીવનની અંદર જે બાળકો પ્રત્યે જનરેશન ગેપ છે માનું છું, કારણ કે ટેકનોલોજીમાં જમાનો છે, અત્યારે દિવસે ને દિવસે ટેકનોલોજી વધી રહી છે, લોકોનું જીવન ધોરણ, રુચિ એ પણ બદલાઈ રહ્યું છે. જૂની પદ્ધતિ છે પૌરાણિક, એ પદ્ધતિ અત્યારે ધીમે ધીમે ભૂસાતી પણ જોવા મળે છે. પરંતુ ખરેખર આ બધુંય ફેરફાર ચેન્જીસ થાય છે, પણ એમાં જો આપણે આ જે પ્રકારનો આપણે ભાવ કે પ્રેમ કે વિશ્વાસ જે રાખવાનો છે, એ બાળક પ્રત્યેની જે આત્મીયતા રાખવાનો છે, એ બાળ સ્નેહ રાખવાનો છે, જો એ ભૂલાતું જશે તો ખરેખર એ આપણે એક અધોગતિ તરફ પ્રેરશું, તો જનરેશન ગેપ હજી વધતો જ જશે. પરંતુ આવા મહંત સ્વામી મહારાજના પ્રસંગો સાંભળવાથી ખરેખર આ પર્વની અંદર આપણને એક પ્રકારે અંતરદ્રષ્ટિ થઈ, એક પ્રેરણા થઈ કે સાચું શું છે, રાઈટ શું છે અને રોંગ શું છે. બસ એ રાઈટ જે છે એ સત્પુરુષનું જીવન છે અને એમનું જીવન રહ્યું ને એવું જીવન આપણે બનાવવા માટે પ્રયત્ન કરવાનું છે, કારણ કે આપણે એમના સૌ કોઈ શિષ્ય છીએ અને આ શિષ્ય હોય એનું મૂળ મૂળભૂત કર્તવ્ય શું હોય, એમનો ધ્યેય શું હોય કે ગુરુ જેમ કે ગુરુ જે આજ્ઞા કરે એ પ્રમાણે પોતાનું જીવન વ્યતીત કરવું. સિંગાપોરમાં તે સ્વામીશ્રી પાસે એક બાળક આવ્યો હતો. હવે પ્રશ્ન એવો હતો કે આ બાળકના આગળના જે દૂધિયા દાંત હતા ને એ બધા પડી ગયા. હવે આ બાળક દાંત પડ્યા ને એ બધા સ્વામીશ્રીને દેખાડતો હતો અને એટલું કીધું કે મારા દાંત આવી આવી જાય ને એવા મને આશીર્વાદ આપો, આ જો આગળ દાંત નથી, પડી ગયા. એટલે હસતા હસતા સ્વામીશ્રીને શું પૂછ્યું કે ક્યાં ગયા દાંત? એટલે બાળક તો નિર્દોષ હોય, હવે એને માતા પિતા દ્વારા શીખવાડવામાં આવ્યું હશે, તો એને શું કીધું કે ઉંદર ખાઈ ગયો. અને આ મુલાકાત જે આ મુલાકાત ખંડની અંદર જ તે જેટલા પણ સંતો હતા, સ્વામીશ્રી હતા, એ તો આમ હાસ્યનું આમ મોજું ફરી વળ્યું, કારણ કે નિર્દોષતા એટલી જોવા મળતી હતી. મુંબઈમાં એક બાળકે સ્વામીશ્રીને પૂછ્યું કે મને મારામારી કે ધમાલ કરવાનું બહુ મન થાય છે, તો હું શું કરું? એટલે સ્વામીશ્રી ખડખડાટ હસીને પડ્યા ને શું કીધું, ધમાલ કરવી. પછી પાછ પ્રેમથી નજીક બોલાવીને સમજાવ્યો કે ના કરાય, આપણે સ્વામી બાપાના છીએ, બાપાની લાજ જાય.
તો જો શરૂઆતની અંદર તો એ બાળક સાથે બાળક જેવું વર્તન કર્યું, પણ પછી મર્મની વાત સમજાવી કે આપણે તો સ્વામી બાપાના શિવી આપ એમની લાજ જાય એટલે આપણે ધમાલ કરાય નહીં. તો એક મર્મની વાત સ્વામીશ્રીએ સહજતાથી એને સમજાવી. લંડનમાં તો સ્વામીશ્રી એકવાર બાળકો સાથે સમૂહ છબી પડાવતી વખતે જ તે નીચા નમીન બાળકોને કહે કે I am a school boy like you, એટલે કે હું તમારી જેમ શાળાનો વિદ્યાર્થી છું. એટલે બાળકો તો રાજી થઈ ગયા. જો પ્રશ્ન ક્યાં થઈશ બાળકો અને વાલીઓ સાથે, તો આપણે છે ને બાળકો સાથે રહીએ છીએ પણ બાળકો જેવું વર્તન નથી કરતા, એટલે આપણે ભળી શકતા નથી. એક પ્રકારની એક સેતુ જે રચાવાનો છે ને એ સેતુ રચાતો નથી. પણ જો સ્વામીશ્રીના આવા પ્રસંગો ઉપરથી ખ્યાલ આવે કે જો એ જે બાળકોને જે ગમે છે, બાળકો સ્કૂલમાં જાય તો પોતે જો સ્કૂલ બોય, પોતે શાળાના વિદ્યાર્થી છે, એટલે બાળકોને એમ જ લાગે કે અમારી સાથે જ શાળામાં એવી કાંઈ મોટી કાંઈ આધ્યાત્મિક કે અલૌકિક સ્થિતિ, એવા કાંઈ પ્રસંગો કે એવી કોઈ મર્મની વાતય નથી કરતા. તો આ વાત ઉપરથી આપણને પ્રસંગ ઉપરથી ખ્યાલ આવે કે ખરેખર એમના જીવનની અંદર એક પ્રકારે એક બાળકો પ્રત્યેની સ્નેહ છે ને એનું કારણ આ છે. અનંત કોટી જો બ્રહ્માંડ એ રોમ રોમ ધારનારા સત્પુરુષ બાળકો સામે કેવા થઈ જાય, બાળ જેવા થઈ જાય. એ બાળ સ્નેહી સ્વામીશ્રીનો પરિચય આપવા પૂરતું છે, કારણ કે આજ ચરા સરાચર સ્વામીના રૂમમાં જાણે આખું આકાશ નાના કૂપમાં. તો આપણા ઘર આંગણામાં કૂવામાં આખું આકાશ આવીને સમાઈ જાય તો આશ્ચર્યથી આપણે કેવા થઈ જઈએ, ગાંડા બની જઈએ. તો ખરેખર એમ આપણા પણ જીવનની અંદર એ બાળકો પ્રત્યેનો સ્નેહ છે, એ સ્નેહ ખરેખર અલૌકિક રાખવાનો છે. ક્યારેય ખૂટે નહીં તેવો પ્રેમ આપણે વરસાવવાનો છે, એવો વિશ્વાસ દાખવવાનો છે, એવી શ્રદ્ધા રાખવાની છે. અને આવી જ રીતે સ્વામીશ્રી એ દરેક બાળકોની અંદર એ લાડ લડાવતા હોય, એ આમ હાથ હૈયે રહેતા એમના ન હોય ને એવું એમને લાગે છે. કારણ કે રાજીપો પ્રાપ્ત કરવા પછી બાળકો કેવા બને છે, આદર્શ બનવાના પ્રયત્નો કરે છે કે મારા સ્વામીશ્રીને જે ગમે ને તે હું કરું. અને પછી સિંહ સૈનિકો તૈયાર થાય છે. તારીખ સોળ ચાર બે હજાર પંદરના રોજ સ્વામીશ્રીએ સિંહ સૈનિકો પ્રતિ લખ્યું કે નેપોલિયનના સૈનિકોએ બહારના શત્રુને હરાવ્યા છે, તો એમ છે ને સ્વામીશ્રીના સૈનિકો અંતઃશત્રુના ધૂળ કાઢી નાખે. એટલે આપણે મન અને ઇન્દ્રિયોને થરથર ધ્રુજાવે ને એવી સિંહ ગર્જના કરવાની છે. આપણે લીંડિયામાંથી સ્વામીશ્રીના સૈનિક બની જાય અને હંમેશ માટે જે એક સ્વામીના સૈનિક બની રહે અને સ્વામી બાપાનો રાજીપો એ જ નિશાન. રાજીપો એટલે નિયમ પાલન, સેવા ભક્તિ, satsang કરવો કરાવવો, નિષ્ઠા, ઉપાસના, એ મહિમા, એ બધું ભગવાન માટે, સંતને રાજી કરવા માટે. તો એ તો આવી રીતે મહંત સ્વામીમાં જે ત્યારે પણ આશીર્વાદની અંદર એ સિંહ સૈનિકો પ્રત્યે લખેલું તો સ્વામીશ્રી એક બાળકોને આદર્શ બનવાથી પ્રોત્સાહિત પણ કરે છે. ખરેખર એમની રીત એ અલૌકિક છે. એમની રીત પ્રમાણે જો આપણે આપણું જીવન વ્યતીત કરીએ તો એ બાળકો પ્રત્યેનો જે જનરેશન ગેપ છે એ તરત ઘટાડી પણ શકાય છે. અને છેલ્લે અત્યારે વર્તમાન કાળે જે મિશન રાજીપો ચાલી રહ્યો છે, તો આની અંદર પણ એ ત્રણ વર્ષને પાંચ મહિનાનો જે નાની ઉંમરનો એ બાળ વિદ્વાન કે પછી પાંચ વર્ષના, સાત વર્ષના, આઠ વર્ષના, દસ વર્ષના, જેને સંસ્કૃત અભ્યાસક્રમમાં આવતું પણ નથી, ક્યારેય અભ્યાસ કર્યો પણ નથી, અને એક સાથેને ત્રણસો ને પંદર સંસ્કૃત શ્લોક કરે છે અને એ પાછા કડકડાટ ભૂલ વગર. તો આ એક એમનો કૃપા દ્રષ્ટિ છે, રાજીપો પ્રાપ્ત કરવા માટેનું આ એમનું તાન છે. અને નક્કર બાળ વિદ્વાનો મનનું ઘડતર થાય, આ દરેક પ્રકારના એવા એમના સંકલ્પો છે અને આ સંકલ્પો અત્યારે સાકાર થઈ રહ્યા છે. તો ખરેખર એક પ્રકારે આજ્ઞા અને ઉપાસનાની દ્રઢતા માટે પણ અત્યારે એ જે મિશન રાજીપો ચાલી રહ્યો છે, satsang દીક્ષા મુખપાઠ અભિયાન ચાલી રહ્યું છે, એ ખરેખર આપણને એક કહેવાય ને કે આપણા જીવનની અંદર એક નવી દિશા આપશે. દિશા સાથે સાથે આપણું ઘડતર પણ એટલું સારું થશે કે આજ્ઞા અને ઉપાસના આપણા જીવનમાં દ્રઢ થશે. તો ખરેખર આપણે પણ ભાગ્યશાળી છીએ કે આપણને આવા સત્પુરુષનો ભેટો થયો છે. તો આ મહંત પર્વના સાતમા દિવસે ખરેખર આપણે પણ આપણા જીવનની અંદર અને બાળકો પ્રત્યેના સ્નેહ સાથેના જે સંબંધો છે એમાં મહંત સ્વામી મહારાજના પ્રસંગોમાંથી પ્રેરણા લઈને આપણે આગળ વધીશું તો જ આપણા જીવનની અંદર આપણે આગળ વધશું, આધ્યાત્મિક માર્ગે પણ બાળકોને આગળ વધારી શકીશું. તો મહંત પર્વના સાતમા દિવસે એટલે કે અંતિમ દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આજે સાથે સાત દિવસ દરમિયાન અમે જે પ્રસંગો મહંત સ્વામી મહારાજના જાણ્યા, જેનું મનન કર્યું, ચિંતન કર્યું, હવે સાક્ષાત કરવાનું બાકી છે, તો સાક્ષાત્કાર કરી શકીએ એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.